અમુક ખેડૂત મિત્રોને પ્રશ્ન થતો હશે કે રમણીકભાઈ, આ રોજ આવું માથું પકાવવાવાળા આવે છે તો પણ તમને આ સેવા આપવી કેમ ગમે છે? એ સેવા આપવી એટલા માટે ગમે છે, આ ફોન તમે સાંભળો.
રમણીકભાઈ સીતારામ, તમને બધા અમારા બધાના આશીર્વાદ, ભગવાનના આશીર્વાદ. આટલું કામનો લોડિંગ હોવા છતાં તમે અમારી જેવા સામાન્ય માણસને જવાબ આપો છો, એ ખરેખર બહુ આ સમયની અંદર બહુ મોટી વાત છે. અત્યારે એક સેકન્ડ પણ કોઈ એકબીજાના માટે ફાળવતો નથી એમ. અને આ આ જગતની અંદર પૈસા સિવાય કોઈ બીજું કોઈ વાત કરવા અને વાત સાંભળવા તૈયાર નથી. અને તમે આ જે જવાબ આપો છો એ બહુ ખરેખર બહુ મોટી વાત છે. તમે જે આ ક્રાંતિકારી ક્રાંતિનું જે કામ ઉપાડ્યું છે, ખરેખર જે લોકો અજ્ઞાન છે એને આપણે શાસ્ત્રમાં કીધું છે કે આપણે જે વિદ્યા ભણ્યા હોય એમ જે જાણતા હોય આગળ બીજાને આપવી એમ. એ ખરેખર ભગવાનની ભક્તિની બેઠકથી આજે એક કામ થઈ રહ્યું છે એવું મને લાગી રહ્યું છે.
ખેડૂત મિત્રો, તમારે પણ તમારો કોઈ પણ પ્રશ્ન હોય તો મારો મોબાઈલ નંબર નોંધી લો. એ પહેલાં નિયમ બરાબર જાણી લો કે તમારે કાંઈ પણ પ્રશ્ન હોય તો મને whatsapp દ્વારા પૂછવાનો છે, ડાયરેક્ટ ફોન નથી કરવાનો. WhatsAppનો જવાબ ન મળે તો ફરીવાર whatsapp કરવાનો છે, તમને જવાબ મળશે. પરંતુ જો સીધો ફોન કરશો તો નંબર બ્લોક થશે. મારો મોબાઈલ નંબર અઠ્ઠાણું અઠ્ઠાણું દસ ચુમ્માલીસ ચોરાણું છે. Nine eight nine eight one zero double four nine four ઉપર તમે મને whatsapp કરીને તમારો કોઈ પણ પ્રશ્ન હોય તો પૂછી શકો છો, હું તમને એનો જવાબ આપીશ. પરંતુ જો સીધા ફોન કરશો કે કોઈ પણ રીતે ફોન કરશો તો નંબર બ્લોક થશે, એ પણ ધ્યાનમાં રાખજો. માર્ગદર્શન લેવાની સિસ્ટમ પણ એક વ્યવસ્થિત હોવી જ જોઈએ. જેમ ટ્રાફિકના નિયમો હોય છે એમ મારા માટે આ એક ટ્રાફિક છે. રોજના ત્રણસો ત્રણસો મેસેજ હોય છે, એના જવાબ દેવાના હોય છે. માટે જો જૂના ઓડિયોમાં તમારો પ્રશ્ન હોય તો પ્રથમ પહેલાં જોઈ લેવાનો હોય છે અને મને મેસેજ કરશો તો પણ હું એમ કહીશ કે પ્રથમ જૂના ઓડિયોમાં જોઈ લો, નહીં હોય તો તમને તમારો જવાબ અચૂક મળશે. આશા રાખું છું કે તમે સિસ્ટમમાં રહેશો તો તમને સેવાનો લાભ અચૂક મળશે.